આટલા પૈસા હલવાડી દે. પણ તું એમાં પડ્યો તારે ને તારો વિષય જ નતો, જે ધંધો કરવા હું કામ જ્યો? તને જે આવડતું જ નતું એ કેમિકલ એન્જિનિયર બનવા હું રૂમ લેવા ગયો તારે થયું આ બધું. તને જે આવડતું હતું એ નાની હુની દુકાન લઈને બેઠો હતો, થોડો મોડો પૈસા વાળો થાત પણ દેણાદાર તો ના થાત ને. તો શોર્ટકટમાં પૈસા વાળો થવા ગયો એટલે ગાળિયા થયા. અને અત્યારે બધા તાકીને બેઠા, જો એટલો બધો નફો હોય તો આ જમાનામાં હું નથી માનતો લોકો 1% વ્યાજ ભોગવી ધંધો કરી લે છે, બાકી આપણને ભાગીદાર નહીં બનાવે. સીધું સરળ વસ્તુ છે. તમે એવી ગ્રંથિ બાંધી લો છો મને ભાગીદાર બનાવે છો, કંઈક મદદ થાય, પણ એને તમારો કરવું છે એટલે. હવે માણસ એટલો હોશિયાર છે કે એને ખબર છે 5 લાખ ઇન્વેસ્ટ કરતા મને 5 મહિનામાં 10 લાખ મળે છે, 1% વ્યાજે લઈ લેશે, તમને ભાગીદાર નહીં બનાવશે. છતાંય આપણે ગાંડા થઈ જવી છે, જઈને ભરી જવી છે, પછી દોડવા જો અમારો ધંધો કોઈ ત્યાં પોતે બાંધ્યો, કોઈ નથી બાંધ્યો, તને આવડતું નતું એ કરવા ગયો એટલે ભરાણો. આવા ઘણા દાખલા છે, પણ આવતી સભામાં હું ખુલાસા આપીશ. સમયનો અભાવ છે, તમારો ટાઈમ ના બગડે, કારણ કે હજુ 4 વાગ્યા પછી આટલું ને આટલું માણસો ફરીથી ના આવશે. વરસાદનો ટાઈમ છે, મારી પાસે બધે બેહાડવાની વ્યવસ્થા છે અને જે છે એ આ જ છે. પણ જે કઈ તમને મજા આવે, ખુલ્લું વાતાવરણ છે, કલાક 2 કલાક રોકાશો, સાંજે ફરીથી પ્રસાદ લેશો, નાસ્તો લેશો, કોઈ પાબંદી નથી. કારણ કે અહીં તમામ સેવા પાર્કિંગથી લઈને પ્રસાદીની ડીશ લો, જો કોઈ તમારી પાસે 10 રૂપિયા માગે તો મારા ઝંડા જોડી લઈને અહીંથી નીકળી જવા.